મન શાંત રાખીને હનુમાન દાદાનો આ સંદેશ સાંભળો. તમારા જીવનમાં કંઈક એવી ઘટના બનશે જે સપનાની રાહ તમે વર્ષોથી જોઈ રહ્યા હતા. હવે સમય આવી ગયો છે. તેથી જ આજના સંદેશને શરૂઆતથી અંત સુધી સાંભળો. હનુમાન દાદા કહે છે કે મારા ભક્તો, હવે તમે ચિંતા કરવાનું બંધ કરી દો. હવેથી તમારું વિચારેલું કાર્ય ચોક્કસપણે સિદ્ધ થશે. આ મારો આશીર્વાદ છે. તમારે હવે કોઈ પણ વાતની ચિંતા કરવાની જરૂર નથી. હનુમાન દાદા તમારી સાથે છે, તમારા દરેક પગલાંનું માર્ગદર્શન કરી રહ્યા છે. જ્યારે હું જાતે તમારી સાથે ઊભો છું તો પછી તમને કઈ વાતનો ડર સતાવે છે? જ્યાં સુધી તમારું જીવન પૂર્ણ રીતે સુખમય અને સફળ ન બની જાય ત્યાં સુધી તમારા હનુમાન દાદા ચૈનથી નહીં બેસે. હું તમને વિશ્વાસ દેવું છું કે તમારા જીવનની બધી સમસ્યાઓ, બધા દુઃખ, બધી ઉલઝનો હું જાતે જડમૂળથી નાશ કરવા આવ્યો છું. તથાસ્તુ. ફક્ત તમારે મારા પર પૂર્ણ વિશ્વાસ રાખવો પડશે. જો તમને મારા પર વિશ્વાસ હોય તો ફક્ત એક લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. મારા ભક્તો, જે વ્યક્તિએ તમારી સાથે છળ કર્યું હતું તેને ખૂબ મોટી સજા મળી ગઈ છે. તે ખૂબ રડ્યો છે. ગયા મહિને તેને દરેક જગ્યાએથી અપમાનિત થવું પડ્યું છે. દરેક દરવાજેથી તેને ઠોકર મારી દેવામાં આવ્યો છે. આજે તે મારી પાસે એક વધુ તકની ભીખ માંગી રહ્યો છે. તે ઈચ્છે છે કે તમે ફરીથી તેના જીવનમાં પાછા આવો. તે ઈચ્છે છે કે તમે તેને માફ કરી દો. તે મારી શરણમાં વારંવાર વિનંતી કરી રહ્યો છે. તેની એ જ ઈચ્છા છે કે ફક્ત એકવાર તમે તેની વાત સાંભળી લો, એકવાર તેની સાથે મળી લો, ત્યાર પછી તમારો જે પણ નિર્ણય હોય તે તેને મંજૂર હશે. પરંતુ તે હજુ પણ તમારાથી ડરે છે. તે તમારી આંખોમાં આંખો પરોવીને વાત કરવાની હિંમત નથી રાખતો, કારણ કે તેને ખબર છે કે તમે તેની આંખોમાં ઝાંકીને તેના બધા કર્મો જાણી જશો. તે નથી ઈચ્છતો કે તમે તેની લાચારી જુઓ. તે તમને એ નથી બતાવવા માંગતો કે તમે જીતી ગયા છો. તમારું સત્ય જીતી ગયું છે અને તેનું જીવન આજે નરકથી ઓછું નથી. હવે તેનો બધો ઘમંડ ચૂરચૂર થઈ ગયો છે. સમૃદ્ધિ હવે તમારા ચરણ ચૂમશે. મારા બાળકો, હવે તે તમારો સામનો કરવા લાયક પણ નથી રહ્યો. ઊંચા અવાજે વાત કરવી તો ખૂબ દૂરની વાત છે. તેના બધા નિર્ણયો નિષ્ફળ ગયા છે. તેણે પોતે જ પોતાનું જીવન બરબાદ કર્યું છે.
તે તમને હંમેશા કમજોર સમજતો હતો, તમારી સલાહને તે ક્યારેય ગંભીરતાથી નહોતો લેતો, પરંતુ આજે એ જ વ્યક્તિ તમારી એ સલાહ સાંભળવા માટે તરસી રહ્યો છે. આજે તેને સમજાઈ ગયું છે કે એ જ બેવકૂફીભરી સલાહ તેનું જીવન બચાવી શકી હોત. હવે તમે પણ કોઈ એવા વ્યક્તિને સલાહ નથી આપતા જે તમારી વાતની કદર ન કરતો હોય. હવે તમે કોઈને મનાવતા નથી. જેને વાત કરવી હોય તે કરે, જે ન કરવા માંગતો હોય તે ન કરે. તમને હવે કોઈ વાતથી કોઈ ફરક નથી પડતો. તમારી પાસે હવે આ વાતો માટે સમય નથી. પરંતુ એ વ્યક્તિને તમારું અપમાન કરવાની આદત પડી ગઈ હતી. તે તમને અપશબ્દો કહેતો હતો અને દરેક વાર તેની ભૂલોની માફી તમે જ માંગતા હતા. હવે તેને શરમ આવે છે કે તે તમારી પાસે માફી કેવી રીતે માંગે. તે ઈચ્છે છે કે તમે ફરીથી પહેલા જેવા બની જાઓ, જે હવે શક્ય નથી મારા બાળકો. અને ક્યાંક ને ક્યાંક તેને આ પણ ખબર છે કે હવે તમે તેની પાછળ નહીં દોડો, એટલે તે મારી શરણમાં આવીને રડે છે, ગિડગિડ કરે છે અને તમારી પાસે એક વધુ તક માંગે છે. આ દરમિયાન તમે પોતાના માટે, પોતાના આત્મસન્માન માટે જે નિર્ણય લઈ રહ્યા છો એ જ વાત તેને સૌથી વધુ પીડા આપી રહી છે. કારણ કે જે વ્યક્તિ કાલ સુધી તમારા વિના એક ક્ષણ પણ જીવી ન શકતો હતો, તે આજે તમારા વિના આટલો ખુશ કેવી રીતે છે? આ વાત તેને તોડી રહી છે. તેને સમજાઈ ગયું છે કે તમે હવે ખૂબ આગળ વધી ગયા છો અને કદાચ તેને ક્યારે માફ નહીં કરો. હવે તે મારી પાસે વિનંતી કરે છે, હે હનુમાન દાદા, મને ખબર છે કે તમારા માટે કંઈ અશક્ય નથી. તમે અશક્યને શક્ય કરી શકો છો. તમે કૃપા કરીને તેનું મન બદલી દો. હનુમાન દાદા, એવું થાય એ પહેલાં જ તે મારી પાસે આ જ પ્રાર્થના કરે છે. હે પ્રભુ, કોઈ ચમત્કાર કરી દો જેથી તે મને માફ કરી દે. તથાસ્તુ. મારા બાળકો, છેલ્લા દસથી પંદર દિવસથી તેના માટે દરેક ક્ષણ કાપવો અત્યંત મુશ્કેલ થઈ ગયો છે. આ થોડા દિવસોમાં તેના જીવનમાં એટલા ઉતાર ચઢાવ આવી ગયા છે કે તેની આખી દુનિયા ઉજ્જડ થઈ ગઈ છે અને આ તોફાનની વચ્ચે તેને સૌથી વધુ તમારી જ યાદ આવી છે. ક્યાંક ને ક્યાંક મારા બાળકો, તમારા આંસુઓ જ તેની બરબાદીનું કારણ બન્યા છે. તેની બધી ખુશીઓ તમારી સાથે જ હતી અને આજે તે તમને પાછા મેળવવા, તમારો વિશ્વાસ જીતવા માટે દરેક દરબારમાં ગયો છે. તેણે દરેક ચોખટ પર તમારા માટે મન્નત માંગી છે, પરંતુ હું પણ એટલી સરળતાથી તેની આ ઈચ્છા પૂરી નહીં કરું. તેને પણ એ જ દર્દ સહેવું પડશે જે તેણે તમને આપ્યું હતું. રક્ષા અને ન્યાય તમારી સાથે છે. તેના કર્મોના કારણે જ તે તમારી નજરમાંથી પડી ગયો છે, અને જો તેને ફરીથી પોતાને તમારી સામે સાબિત કરવું હોય તો તેને ખૂબ સંઘર્ષ કરવો પડશે. આ તો હજુ શરૂઆત છે. મારા બાળકો, તમારા માટે તો તે તમારો સૌથી બેસ્ટ હતો, પરફેક્ટ સાથી, કારણ કે તમે દરેક પરિસ્થિતિને અત્યંત સંયમ અને સમજદારીથી સંભાળી લેતા હતા. પરંતુ જો તે ફરીથી તમને મેળવવા માંગતો હોય તો હવે તેને તમારા માટે ખરેખર પરફેક્ટ બનીને બતાવવું પડશે. ત્યારે જ હું તેને એક વધુ તક આપીશ. જો તમને મારામાં શ્રદ્ધા હોય તો મારી આ વાણીને બીજા સુધી પહોંચાડો, આ વિડિયો શેર કરો અને આઠસો અઠ્યાસી લખીને આ સંદેશ સ્વીકાર કરો. ભક્તો, હવે તેને સમજાઈ ગયું છે કે કદાચ તમે જ એકમાત્ર વ્યક્તિ છો જેની સાથે મળીને તેને ખબર પડી કે સકારાત્મકતા શું હોય છે. તમે જ તે છો જેણે તેના જીવનમાં પ્રકાશ લાવ્યો. તમે જ તે છો જેણે દરેક વખતે બીજાની ચિંતા કરી, પોતાના લાભથી ઉપર બીજાનું ભલું ઈચ્છ્યું. શક્તિ અને દિવ્યતા તમારી અંદર વિદ્યમાન છે અને કદાચ એટલે જ તમે આજે પણ સૌથી વધુ રડો છો, કારણ કે તમે એવા માણસ છો જે અંધારાથી ડરતો નથી પણ અંધારામાં પણ રસ્તો બનાવે છે. તમે લોકોને લડવું શીખવ્યું છે, હિંમત આપી છે અને ક્યારે હાર નથી માની. તેણે તમારા જેવો માણસ પહેલા ક્યારે જોયો નહોતો અને હવે તેને આ અહેસાસ થઈ ગયો છે કે હવે તે તમારી સાથે વાત કર્યા વિના રહી નહીં શકે. ભૂતકાળમાં તેણે તમારા વિશે નકારાત્મક વાતો કરી હતી, તમને લઈને ખોટું વિચાર્યું હતું, પરંતુ હવે તેનું વિચારવાનું બદલાઈ રહ્યું છે. હવે તે તમારી અંદર પરમાત્માનો અંશ જોઈ રહ્યો છે. મારા બાળકો, આ કળિયુગમાં જો કોઈ કોઈનું સાચું ભલું વિચારે છે તો નિશ્ચિત રૂપે તેની અંદર ઈશ્વરનો વાસ હોય છે. કદાચ ઈશ્વરે જ તમને તેના જીવનમાં મોકલ્યા હતા તેની મદદ કરવા, તેનું જીવન સવારવા માટે. પરંતુ તેણે શું કર્યું? તેણે એ જ પ્રકાશને, એ જ દૈવી શક્તિને ઠુકરાવી દીધી જેણે તેના અંધકારને દૂર કરવાનો હતો. અને એ જ કારણ છે કે આજે એ વ્યક્તિ ખૂબ પરેશાન છે. તેણે સ્વીકાર કરી લીધું છે કે જે તે ભોગવી રહ્યો છે એ જ તેનો ન્યાય છે. તે માની ગયો છે કે તેણે ઘણી ભૂલો કરી છે અને આ બધું તેની કરણીનો ફળ છે. પરંતુ હવે સમય આવી ગયો છે. હવે તે તમારી તરફ પગલું ભરવાનો છે, કારણ કે તેનાથી વધુ સહન નથી થઈ રહ્યું. તેના બધા સંબંધો તેનાથી દૂર થઈ ગયા છે, તેના પોતાના જ તેને રડાવે છે. અને હવે તેને પૂરો વિશ્વાસ છે કે તેને સમજનાર, તેને માફ કરનાર જો કોઈ હોય તો એ ફક્ત તમે જ છો. હવે તે આ સંબંધની દરારો ભરવા માંગે છે. હવે તે આ બંધનને દરેક બુરી નજરથી બચાવીને ફરીથી જોડવા માંગે છે.
મારા બાળકો, કારણ કે એ લોકોના કારણે જ તમારી વચ્ચે આટલી દૂરી આવી ગઈ હતી અને એ લોકો ફરી એકવાર કોશિશ કરશે કે તમારા સંબંધમાં વિઘ્ન પાડી શકે, પરંતુ તમે તમારા પ્રેમ પર વિશ્વાસ જાળવી રાખજો અને જ્યારે એ વ્યક્તિ ફરીથી તમારા જીવનમાં પાછો આવે તો તેને મારી કૃપા સમજીને સ્વીકાર કરજો, તેની વાતો સાંભળવાનો પ્રયત્ન કરજો, તેને સમજવાની કોશિશ કરજો અને ભૂતકાળને પાછળ છોડી દો, કારણ કે તમને પોતાને જ ખબર છે કે તેના વિના તમે અધૂરા થઈ જાઓ છો. દરેક વાર ભૂતકાળની વાતો લાવીને તમે પોતાને જ દુઃખ આપો છો અને પોતાના સંબંધને પણ ઈજા પહોંચાડો છો. જો તમે તેને માફ કરવાનું વિચારી રહ્યા છો તો સૌથી પહેલા ભૂતકાળ ભૂલવાનું શીખો, તેની અંદર આવેલા પરિવર્તનને સમજો. જ્યારે તમે બીતેલા સમયને પાછળ છોડીને તેને માફ કરી શકશો ત્યારે સૌથી પહેલા તમને જ પોતાને શાંતિ મળશે, તમારું જ મન હળવું થશે, તમારું દર્દ ઓછું થશે. હું જાણું છું તમે ખૂબ રડ્યા છો, તમારી અંદર ક્રોધ પણ છે, પરંતુ તેમ છતાં તમારા મનમાં હંમેશા એ ઈચ્છા રહી છે કે કોઈ એક દિવસ તમારી લાગણીઓ સમજે અને તમારી પાસે સાચા દિલથી માફી માંગે. એ માફી તમને મળવાની છે. તેનું રડવું, તેની ક્ષમા યાચના, તેની સાચી લાગણીઓ તમારા ઘાવ પર મલમ બનશે. ચમત્કાર થવાનો છે. એટલે નિર્ણય વિચારી સમજીને લેજો. ઉતાવળ કે ક્રોધમાં આવીને કોઈ એવું પગલું ન ભરતા જેનો પછી પસ્તાવો થાય. તે આજ રાત્રે જ તમારી સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરશે, એટલે તેના શબ્દો ધ્યાનથી સાંભળજો. જો તમે વાત ન કરવા માંગતા હો તો એ તમારો અધિકાર છે, પરંતુ નિર્ણય શાંતિથી લેજો. આ જન્મની જેમ પાછલા જન્મમાં પણ તમારા માટે પ્રેમ અને સંબંધો ખૂબ મહત્વના હતા. ત્યાં પણ તમે પ્રેમમાં ઘણું સહન કર્યું હતું. એ જ ચેતના, એ જ ઊર્જા લઈને તમે આ જન્મમાં ફરી જન્મ્યા છો, પરંતુ આ જન્મમાં પણ સૌથી વધુ પીડા તમને એ જ લોકો પાસેથી મળી છે જે તમારી સૌથી નજીકના હતા, જેને તમે સૌથી વધુ પ્રેમ કરતા હતા. એ જણે તમારા હૃદયને સૌથી ઊંડો આઘાત આપ્યો. જ્યાં સુધી તમે તમારી એ આધ્યાત્મિક શક્તિઓને ઓળખીને તેને જાગૃત નહીં કરો ત્યાં સુધી એ જ પીડા, એ જ ભ્રમ વારંવાર પાછા આવતા રહેશે, કારણ કે આ જીવનમાં તમારો હેતુ લોકોની પાછળ દોડવાનો નથી. પાછલા જન્મમાં તું એક આધ્યાત્મિક ગુરુ હતો. તે પોતાની સાધનાના બળ પર બીજાઓને આત્મજ્ઞાન કરાવ્યું હતું, પણ હવે જુઓ, આ જન્મમાં તું બીજાના ભરોસે જીવી રહ્યો છે.
તેમની સ્વીકૃતિ અને સન્માન માટે રાહ જોઈ રહ્યો છે. આ મુખ છોડી દે. હવે પોતાની તે અધૂરી સાધના તરફ પાછો વળ, તે સાધના જે પાછલા જન્મમાં અપૂર્ણ રહી ગઈ હતી. તું જન્મથી જ મારી સાથે જોડાયેલો છે, એટલે તું ભજનો, મંત્રો અને ધ્યાનમાં સુખનો અનુભવ કરે છે. આ કોઈ સંયોગ નહીં પણ સંકેત છે કે તારે પોતાની અંદરની તે દિવ્ય શક્તિઓને ફરીથી જગાડવાની છે. પોતાની અંદર ઝાંકી જા, મને પોતાની અંદર અનુભવ કર, કારણ કે તારી જીવનયાત્રાની અંતિમ મંજિલ આધ્યાત્મ જ છે. તારી બધી ખુશીઓ, તારો આત્મસંતોષ માત્ર મારા સાન્નિધ્યમાં જ છુપાયેલો છે, મારા બાળક, અને આ જ તારા જીવનનું સત્ય છે. પોતાના પાછલા જન્મની સાધનાને વ્યર્થ ના જવા દે. તું સૃષ્ટિની દિવ્ય શક્તિઓ સાથે જોડાયેલો હતો અને બીજાઓને આધ્યાત્મનો માર્ગ બતાવતો હતો. તું ત્યારે પણ અલગ હતો અને આ જીવનમાં પણ સૌથી અલગ છે. એ જ કારણ છે કે તારા વિચારો સૌની સાથે મેળ નથી ખાતા. તું ઝડપથી કોઈની સાથે ભળતો નથી, કારણ કે તું પહેલી જ મુલાકાતે સામેવાળાની ઊર્જા સમજી જાણે છે. તારા સંબંધો વારંવાર તૂટી જાય છે અને તે તૂટેલા સંબંધોએ તને ઊંડે ઠેસ પહોંચાડી છે. આ બધું એટલે જ થાય છે, કારણ કે બ્રહ્માંડ તને વારંવાર તારી વાસ્તવિક સાધનાના માર્ગ પર લાવવા માંગે છે. શક્તિઓ તને આ સંકેત આપે છે કે તું કોણ છે. તારો દમ ત્યારે ઘૂંટાય છે જ્યારે તું ખોટા લોકો વચ્ચે રહે છે, કારણ કે તે લોકો ક્યાંક ને ક્યાંક તારી ઉર્જાને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. પોતાના ચક્રો પર કામ કર, તેને સક્રિય કર. તને પ્રકૃતિ, પશુ પક્ષીઓ અને પ્રાકૃતિક ઉર્જા સાથે ઊંડો લગાવ છે, કારણ કે પાછલા જન્મમાં તે આ જ માધ્યમોથી લોકોને હીલ કર્યા હતા, તેમને સાજા કર્યા હતા. પણ આ જન્મમાં લોકોએ તને જ બીમાર બનાવી દીધો, જે બ્રહ્માંડને સ્વીકાર નથી. તારા હનુમાન દાદાને આ સ્વીકાર નથી કે તને ઓછા આંકવામાં આવે કે તને રડાવવામાં આવે. મારી સાથે જોડાવાની કોશિશ કર અને પોતાની આધ્યાત્મિક યાત્રા ફરીથી શરૂ કર. આ ભૌતિક સંસારની પાછળ દોડવાને બદલે પોતાની આત્માની સંતુષ્ટિ માટે કામ કર. આ ધન, પ્રતિષ્ઠા અને લોકો બધું અહીં જ રહી જશે, તો પછી મારા બાળક આના માટે શા માટે રડે છે? જે થવાનું હતું તે થઈ ગયું. હવે જે સમય બાકી છે તેને સુધારો. પોતાની આત્મા માટે કામ કર, નહીં કે માત્ર આ શરીર માટે.
હવે એવું ના વિચાર કે હનુમાન દાદા શું હું બધું જ છોડી દઉં? ના મારા ભક્ત, સાંસારિક જીવનમાં રહીને પણ તું ઈશ્વરને પામી શકે છે. આત્મા માટે કામ કરવાનો અર્થ છે એવું કાર્ય કરવું જેમાં તને શાંતિ મળે, જે તારી રુચિ હોય, તારી કલા હોય, તારો વાસ્તવિક હેતુ હોય, એ જ શાંતિથી તું મારી વધુ નજીક આવી શકીશ. આ જીવનમાં જે તારું તૂટેલું દિલ છે તેને હું સ્વયં જોડીશ. તારા હનુમાન દાદા તારી અંદરની ઉર્જાને ઓળખે છે. તારી અંદર ઘણી સમજ છે, ઘણી શક્તિ છે અને તે શક્તિઓથી તારા આ જીવનના જ નહીં પણ પાછલા જન્મના પણ અધૂરા સપના પૂરા થશે. બસ પોતાની શક્તિઓ પર વિશ્વાસ રાખ અને તેને જગાડવાનો પ્રયત્ન કરતો રહે. સમાજની ભલાઈમાં પોતાનું યોગદાન આપ. એ જ કાર્ય કર જેમાં તને ખુશી અને સુખ મળે, નહીં કે જે સમાજ તને કરાવવા માંગે છે. હવે કોઈ માટે રડવાનું બંધ કર, કારણ કે જે તારા માટે ના રડ્યા તેમના માટે તું શા માટે આંસુ વહાવે છે? પોતાના પર કામ કર, પોતાના વાસ્તવિક સ્વરૂપને ઓળખ, પોતાના જીવનના હેતુને સમજ અને એ જ દિશામાં આગળ વધ. બાકી જે પણ તારા દિલમાં ઈચ્છાઓ છે તેને તારા હનુમાન દાદા પૂરી કરશે. તું માત્ર પોતાની ખુશી શોધ, બાકી સૌની ખુશીઓ મારા પર છોડી દે. જે લોકો તારી સાથે જોડાયેલા છે તેમની ખુશીનું ધ્યાન હું સ્વયં રાખીશ. તું માત્ર પોતાનું અધૂરું કાર્ય પૂરું કર. તને ખરાબ સપના ઘણા આવે છે. તું અવારનવાર પોતાના સ્વપ્નમાં નકારાત્મક ઉર્જા જુએ છે કે પોતાને સંકટમાં જુએ છે. એ જ સપનાઓના કારણે તને ઊંડી ઊંઘ નથી આવતી. ઊંઘ પછી પણ તારું માથું ભારે રહે છે. તારી ઉર્જા દિવસભર નબળી રહે છે અને તારા મનમાં ભય રહે છે કે ક્યાંક તે સપનું સાચું ના થઈ જાય. તારા સપના ઘણીવાર તારી સમજથી પરે હોય છે. મારા બાળક, એ સાચું છે કે તું જે સપના જુએ છે તે એવા તો નથી હોતા, પણ જ્યારે પણ તું ખરાબ સપનું જુએ ત્યારે તે તારા માટે ચેતવણીનો સંકેત હોય છે. તે મારા દ્વારા મોકલેલા સંકેત હોય છે કે પોતાની અંદરની શક્તિઓ જગાડ અને તેને સાચી દિશા આપ. તે સ્વપ્ન તને ડરાવવા નહીં પણ સાવધાન કરવા આવે છે. હવે સમય આવી ગયો છે કે તું તેને નકારાત્મકતાની દૃષ્ટિએ ના જોઈને તેને પોતાના આધ્યાત્મિક જાગરણના દ્વાર માન. જ્યારે તું આવા સપના જુએ ત્યારે મારા બાળક તારી સાથે કંઈક નકારાત્મક જરૂર થાય છે, અથવા તો કોઈની સાથે ઝઘડો થઈ જાય કે લોકો તને ઈજા પહોંચાડવાનો પ્રયત્ન કરે, પણ આ બધું મારી દિવ્ય શક્તિઓની ચેતવણી હોય છે. મારા દેવદૂત દરેક સંભવિત ઘટનાનો સંકેત પહેલા જ તને આપી દે છે. થનારી દરેક વાતનો આભાસ તારા અંતર્મનને પહેલેથી જ થવા લાગે છે.
તારા શત્રુઓની મોકલેલી નકારાત્મક ઊર્જા તારું કંઈ પણ બગાડી શકતી નથી, કારણ કે તારી અંદર રહેલી દિવ્યતા તેને દર વખતે હરાવી દે છે. તથાસ્તુ. એટલે જ હું તને વારંવાર કહું છું, ધ્યાન લગાવ, મંત્ર સાધના કર. જેટલું વધારે તું ધ્યાન કરીશ એટલી જ તારી અંદરની દિવ્ય શક્તિ જાગૃત થશે અને પછી કોઈ પણ સંકટની ઘડીએ તું તે શક્તિઓને પોતાની પાસે બોલાવી શકીશ. ચમત્કાર પણ એ ત્યારે જ શક્ય બનશે જ્યારે તું તે શક્તિઓ સાથે જોડાવાનું શીખી જશે, અને તે શક્તિઓ સાથે જોડાવાનો સૌથી સરળ અને અસરકારક માર્ગ છે ધ્યાન કરવું. શરૂઆતમાં ધ્યાન લગાવવું મુશ્કેલ જરૂર લાગશે, મન ભટકશે, પણ જેમ જેમ અભ્યાસ કરતો જશે તેમ સમય કેવી રીતે પસાર થઈ જશે તેનો ખ્યાલ પણ નહીં રહે. જ્યારે તું ધ્યાનમાં સિદ્ધિ પ્રાપ્ત કરી લેશે ત્યારે તું જોઈશ કે તારા વિચારો સત્યમાં બદલાવા લાગ્યા છે. તારું ચિત્ત સ્થિર થઈ જશે, તારું મન શાંત થઈ જશે અને પછી કોઈ પણ નકારાત્મક શક્તિ તારા પર અસર નહીં કરી શકે. સમૃદ્ધિ તું પોતાના પૂર્વજોની ઊર્જા સાથે પણ જોડાઈ શકીશ, પણ એ માટે તને સાચા માર્ગદર્શનની જરૂર પડશે. કોઈની પણ વાતમાં આવીને તેના પર ભરોસો ના કરીશ. હું સ્વયં તારા માટે સાચા સમયે સાચો ગુરુ મોકલીશ. શક્તિ એટલે ઉતાવળમાં કોઈ અયોગ્ય વ્યક્તિને પોતાનો માર્ગદર્શક ના માની લેજે, કારણ કે શક્ય છે કે તે તારા શત્રુઓની કોઈ યોજના હોય. જ્યાં સુધી તે ધૈર્ય રાખ્યું છે ત્યાં થોડું વધુ સહન કરી લે. હજુ તારું કામ છે પોતાના પર કામ કરવું, પોતાની અંદરની દિવ્ય ઉર્જાને ઓળખવી અને તેને ફરી જગાડવી. જ્યારે સમય આવશે તને અનેક સિદ્ધિઓ પ્રાપ્ત થશે. જો તું પોતાના જીવનમાં સકારાત્મક ફેરફાર ઈચ્છે છે તો સકારાત્મક લોકો સાથે રહેવાનું શીખ, કારણ કે એ જ સકારાત્મકતા તારી સૌથી મોટી શક્તિ છે અને એ જ ઊર્જા છે જેને તારા શત્રુઓ છીનવી ઈચ્છે છે. રક્ષા મારા બાળક, તારી અંદર હંમેશા વિશ્વાસ રહે છે કે જે પણ કામ તું કરીશ તેમાં સફળતા જરૂર મળશે. તને ભરોસો રહે છે કે તારો સંબંધ સારો રહેશે, તારું કરિયર આગળ વધશે અને જે પણ કામ તું શરૂ કરીશ તેમાં સફળતા મળશે. પણ અચાનક જ બધું ઉલટું થવા લાગે છે. તારા શત્રુઓ એવી ચાલ ચાલે છે કે એક જ ક્ષણમાં તને દરેક દિશામાં હાર મળવા લાગે છે. સ્વાસ્થ્ય બગડવા લાગે છે, સંબંધો તૂટવા લાગે છે, પોતાનાઓનો સાથ છૂટવા લાગે છે અને ચારે તરફ અંધકાર છવાઈ જાય છે. લોકો તને એવી રીતે જોવા લાગે છે જાણે તે કોઈ મોટું પાપ કર્યું હોય, પણ આ બધું અચાનક નથી થતું મારા બાળક. આ બધાનો સંકેત તને પહેલેથી જ મળવા લાગે છે. સપનામાં, મનમાં, વિચારોમાં. આ બધું એટલે જ થાય છે કારણ કે બ્રહ્માંડ તને પહેલેથી જ સાવધાન કરી દે છે.
તારી દિવ્ય ઉર્જા પહેલેથી જ તને જગાડે છે કે કંઈક ખોટું થવાનું છે. ચમત્કાર, હવે સમય છે કે તું તે ચેતવણીઓને સમજ, તે સંકેતોને ઓળખ અને તેના પર ગંભીરતાથી ધ્યાન આપ, કારણ કે જ્યારે તું ચેતનાથી જાગૃત રહીશ ત્યારે કોઈ પણ વિપત્તિ તને સ્પર્શ નહીં કરી શકે. તથાસ્તુ, તારા ખ્યાલોમાં પોતાની જ કેટલીક વાતો આવવા લાગે છે. તું સપના જોવા લાગે છે કે કંઈક મોટું કે અનોખું થવાનું છે, પણ તો પણ તું તે વાતોને અવગણી દે છે. તને એ પણ ખબર છે કે તારા પૂર્વજો તને ઈશારો આપે છે અને દિવ્ય શક્તિઓ કોઈને કોઈ રૂપમાં તને પહેલેથી જ સાવધાન કરે છે, તો પણ તું તે સંકેતોને પૂરેપૂરા સમજી શકતો નથી, કારણ કે તે હજુ સુધી તેની સાથે જોડાવાનું નથી શીખ્યું, તે પોતાના ચંચળ મનને શાંત કરવાનું નથી શીખ્યું. અને મારા બાળક, જ્યાં સુધી મન અશાંત રહેશે ત્યાં સુધી તું મનુષ્યોની વાતો પણ નહીં સમજી શકે. દિવ્ય શક્તિઓની વાત તો ઘણી દૂરની વાત છે. એ જ તો ઈચ્છે છે તે લોકો જે તારું ખરાબ વિચારે છે કે તું ક્યારે તે શક્તિઓ સાથે જોડાઈ ના શકે, ક્યારે સાધના તરફ ના વધી શકે, એટલે તે વારંવાર કંઈક ને કંઈક કરતા રહે છે, જેથી તારા જીવનમાં ક્લેશ રહે અને તારું મન અશાંત રહે. તારી અંદર ઘણી પોઝિટિવ એનર્જી છે, પણ તારી આસપાસ એવા લોકો છે જે પોતે નેગેટિવ વિચાર રાખે છે અને ક્યારેય સકારાત્મક વાત નથી કરતા. એ જ પોઝિટિવ અને નેગેટિવ ઉર્જાનો ટકરાવ તારા જીવનમાં તોફાન ઊભું કરે છે. જ્યારે પણ તને સમજ ના પડે કે શું કરું શું ના કરું, ત્યારે મનમાં એ જ આવે છે કે આખર આ બધું મારી સાથે જ શા માટે થાય છે? ત્યારે મારા બાળક, તને સમજી લેવું જોઈએ કે તારી સાધના જેટલી ગાઢ થઈ રહી છે, તારો મંત્રજાપ જેટલો સશક્ત થઈ રહ્યો છે, એટલો જ તારો શત્રુ ડરી રહ્યો છે. અને જ્યારે તું શક્તિઓ સાથે જોડાવા લાગે છે ત્યારે જ તે તને તોડવાનો પ્રયત્ન કરે છે. ચમત્કાર, જ્યારે પણ તને આસપાસ નેગેટિવિટી લાગે કે તારા દિમાગમાં અસ્વસ્થ વિચારો આવવા લાગે કે તારું મન ખોટી દિશામાં જવા લાગે, ત્યારે એ જ ક્ષણે મંત્રોનો ઉચ્ચાર શરૂ કરી દે, કારણ કે એ સમયે કોઈ શત્રુ કે નેગેટિવ ઉર્જા તારી સાધનાને ભંગ કરવાનો પ્રયત્ન કરતી હોય છે. મારા મંત્રોમાં ભાવનાઓની તરંગો હોય છે, તેમાં એટલી ઊંડી વાઇબ્રેશન હોય છે કે તે નકારાત્મક ઉર્જાને પળમાં છિન્નભિન્ન કરી શકે છે. જે દિવસે તું આ મંત્રોની શક્તિને પૂરેપૂરી સમજી જશે એ દિવસે તું એક પળમાં જ નેગેટિવ ઉર્જાને ઓળખી લેશે. સમૃદ્ધિ અને જ્યારે આ મંત્રોની વાઇબ્રેશન તારી અંદર વસી જશે ત્યારે તું આ સંસારમાં કોઈ પણ પરિસ્થિતિ પર વિજય પામી શકીશ. એટલે જેટલું બને એટલો મંત્રજાપ કર, પોતાના મનને શાંતિ આપ, કારણ કે તારો શત્રુ તને આ શક્તિઓથી દૂર રાખવા માંગે છે.
એટલે સાધનામાં લાગી રહે અને જ્યારે પણ મન વિચલિત થાય ત્યારે મને કહેજે, હનુમાન દાદા મને આશીર્વાદ આપો. મારા પ્રિય, જો આજે તું મારા આ સંદેશથી સંમત હોય તો મારી આ વિડીયોને જરૂર લાઈક કરી દેજે. હનુમાન દાદાના આશીર્વાદ મેળવવા કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ ટાઈપ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આવનારા દરેક દિવ્ય સંદેશની સૂચના સૌથી પહેલા મેળવવા બેલ આઇકોન પણ જરૂર દબાવજો. બોલો જય જય Bajrangbali, જય શ્રી રામ, ભક્ત હનુમાનજીની જય હો.